વલસાડ જિલ્લામાં ભારે મેઘખાંગા, ઉપરવાસમાં ભારે વરસાદ. ઔરંગા નદી પોતાનું સામ્રાજ્ય વધારતી હોય તેવી રીતે અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી નજર આવી રહ્યું છે. વલસાડના લીલાપુર વિસ્તારમાં પાણી ફરી વળ્યા. વલસાડ શહેરથી લીલાપુર જવાનો રસ્તો બંધ થયો. વહીવટીતંત્ર સજાગ જોવા મળી રહ્યું છે. એનડીઆરએફની એક ટીમ તૈયાર કરવામાં આવી છે. હજુ પણ વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. Bureau report, Satyaday news.
Valsad શહેરની અંદર કાલે રાત્રે 12 વાગ્યાથી લઈને આજે સવાર સુધી લગભગ 120, 130 mm જેટલો વરસાદ થયો છે. નીચાણવાળા વિસ્તાર જે છે કાશ્મીર નગર, એની અંદર અત્યારે હાલ પાણી ભરાવાના શરૂ થઈ ગયા છે. એના પગલે આપણે જે ત્યાં આગળ 100 જેટલા પરિવાર છે, લગભગ 250થી 300 માણસોનું શિફ્ટિંગ જે છે અત્યારે હાલ કરાવી દીધું છે. સતત તંત્ર જે છે, એનડીઆરએફની એક ટીમ છે હાજર, ચીફ ઓફિસર એટલે કે નગરપાલિકાની ટીમ, મામલતદારશ્રીની ટીમ, તમામ બધા જ ફિલ્ડમાં છે અને આપણે સતત નજર રાખી રહ્યા છે કે વધારે શિફ્ટિંગની જરૂર પડે કદાચ તો પણ આપણે શિફ્ટિંગ કરાવી શકીએ તાત્કાલિક.
ખાસ કરીને લીલાપુર વિસ્તાર છે, ત્યાં બી પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે.
હા, એનડીઆરએફની ટીમ જે છે, આપણે અત્યારે ભાગડાખુર્દ જતા રસ્તે ટીચિંગ પાસે એક ટીમ રાખી છે, એક પારડી સાંઢપોર પાસે પણ રાખી છે, જેથી કરીને જે લો લેવલ બ્રિજીસ છે ત્યાંથી કોઈ અવર જવર ના થાય.
એનડીઆરએફની ટીમને કોઈ જાતનું?
લીલાપુરને કનેક્ટ કરતા બ્રિજ પર પણ અત્યારે આપણે વાહન વ્યવહાર બંધ કરાવી દીધો છે. હાલ સતત વરસાદ ચાલુ છે. આવી જ રીતે વરસાદ હજી 2-3 કલાક રહેશે તો કદાચ વધારે પાણી ભરાવાનું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.